હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ adadiya કે અડદિયા પાકની રેસીપી. ઘરે adadiya બનાવવા એકદમ સહેલા છે, જેને મેં પરફેક્ટ માપ અને અમુક ટિપ્સ સાથે બનાવ્યા છે. તમે પહેલી જ વારમાં સોફ્ટ અને બજાર જેવા બનાવી શકશો અને એ પણ બજાર કરતાં અડધી કિંમતમાં. એકદમ સિમ્પલ રેસીપી છે, ચાલો શરૂ કરીએ. એકદમ સહેલી રીતે અને બજાર જેવા adadiya માટે મેં અહીંયા બે કપ જેટલો અડદની દાળનો લોટ લીધો છે, જે વજનમાં એક કિલો જેટલો છે. આપણે લોટ કડકડો લીધો છે. adadiya માટે લીસો લોટ નથી જોતો. આ રીતનો કડકડો લોટથી આપણા adadiya એકદમ દાણેદાર બનશે. તમને બજારમાંથી પણ અડદિયાનો લોટ મળી જાય છે. આપણે લોટને સારી રીતે ચાળી લેશું. લોટ અને ઘી સરખા પ્રમાણમાં લેવાના, ખાંડ તેનાથી ઓછી જોઈએ છે ને એકદમ સહેલો માપ. અડદિયાને દાણેદાર બનાવવા લોટમાં ધ્રાબો દેવા સૌથી પહેલા આપણે એક બાઉલમાં બે મોટી ચમચી ઘી એડ કરશું અને એક કપ જેટલું દૂધ એડ કરશું. દૂધ અને ઘીને ગેસની ફ્લેમ ઉપર આપણે ગરમ કરી લેશું. આપણે બંને વસ્તુને સારી રીતે મિક્સ કરતું રહેવાનું. ઘીને દૂધ સારી રીતે મિક્સ થઈ ગયા છે તો ગેસની ફ્લેમમાંથી નીચે ઉતારી લઈએ. તો હવે આપણે ગરમ દૂધ અને ગરમ ઘીને મિક્સિંગ બાઉલમાં લોટ સાથે એડ કરી દેશું અને આ બંને વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. દૂધ અને ઘીને લોટમાં એડ કરવાથી લોટનું ટેક્સચર એકદમ દાણેદાર થઈ જાય છે. મેં અહીંયા ઘી અને દૂધને સહેજ ગરમ લીધેલા છે. તમે જોઈ શકો છો બંને વસ્તુ લોટમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે લોટને હાથથી આ રીતે પ્રેસ કરીને બાઉલમાં સેટ કરી દઈએ. હવે લોટને આપણે વીસ મિનિટ જેટલો રેસ્ટ આપી દઈએ, જેથી એકદમ સારી રીતે સેટ થઈ જાય. વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ એકદમ દાણેદાર થઈ ગયો છે. લોટને ચાળવા માટે મેં અહીંયા મોટા કાણાવાળી એટલે કે ચોખા ચાળવાની ચાળણી લીધેલી છે. તેમાં લોટને એડ કરીને સારી રીતે ચાળી લઈએ. લોટના મોટા કણને આ રીતે હાથ વડે પ્રેસ કરીને ચાળી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી બધી જ વસ્તુ સારી રીતે ચડાઈ ગઈ છે. દાણેદાર ટેક્સચરની સાથે આપણો અડદિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ ઓન કરીને આપણે પોણો કિલો જેટલું ઘી એડ કરી દઈએ. આપણે વજનમાં કિલો એક જેટલું ઘી જશે, પણ થોડું થોડું એડ કરીશું. અને હવે મીડિયમથી લો ફ્લેમ પર આ રીતે સતત હલાવતા જઈને સારી રીતે શેકી લઈએ.
પહેલાં આપણે પોણો કિલો જેટલું ઘી એડ કર્યું હતું. હવે બચેલું ઘીને પણ આપણે ઉમેરી દેશું, એટલે કિલો એક જેટલું આપણું ઘી એડ કરી દીધું છે. હવે આપણે સારી રીતે શેકી લેશું. ઓછા ઘીનો ઉપયોગ કરીને પણ શેકી શકો છો. તમે જોઈ શકો છો, શરૂઆતમાં લોટ બધું જ ઘીને એબ્ઝોર્બ કરી લે છે, પણ જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમ ઘી છૂટું પડતું જશે. લોટ શેકતી વખતે આપણે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલી એ કે લોટને સતત હલાવતું રહેવાનું છે. બીજી એ કે મીડિયમથી લો ગેસ પર જ આપણે લોટને શેકવાનો છે, જેથી આપણો લોટ બળે નહીં. જો ગેસની ફ્લેમ ફૂલ હશે તો લોટ બળી પણ શકે છે બળી પણ શકે છે. લોટને શેકાતા લગભગ સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ શેકાઈને એકદમ ફૂલવા લાગ્યો છે. આપણે તો ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો કલર પેલા કરતા બદલાઈને ડાર્ક ના થઈ જાય. તમે જોઈ શકો છો, શેકાતો જાય છે તેમ તે પેલા કરતા હલાવવામાં હલકો થતો જાય છે. તો લોટને ચલાવતા લગભગ બારથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. લોટ શેકાઈને તેમાંથી ઘી વધુ લીલીશ થઈ ગયું છે અને સાથે તમે જોઈ શકો છો, પેલા કરતા લોટનો કલર બદલાઈ ગયો છે. લોટનો કલર પેલા કરતા બદલાઈને ડાર્ક જેવો થઈ જાય એટલે આપણો અડદિયાનો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે દોઢસો ગ્રામ જેટલો ગુંદને મીડિયમથી લો ગેસની ફ્લેમ પર જ લોટમાં ગુંદને એડ કરીશું. તમે ગુંદને પેલા તળીને પછી એડ કરો તો પણ ચાલે છે. ગુંદ એડ થઈ ગયો છે, તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, લગભગ ત્રણથી ચાર મિનિટમાં અડદિયાના લોટમાં ગુંદ સારી રીતે ફૂલી ગયો છે. આપણે લોટમાં ગુંદ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને ફૂલી ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ એક કપ જેટલી દળેલી ખાંડ એડ કરશું, જે વજનમાં પોણો કિલો જેટલી છે. ખાંડ એડ કર્યા બાદ હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલી સૂંઠ પાવડર એડ કરશું. સૂંઠ પાવડરની જગ્યાએ તમે અડદિયાનો પાવડર પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે ડ્રાય ફ્રૂટ પણ એડ કરી શકો છો. તો લગભગ અડદિયાના મિશ્રણને હલાવતા પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. તો આ આપણા adadiya એકદમ તૈયાર છે. અડદિયાને પાથરવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની થાળી લીધી છે. એક ચમચી ઘીથી ગ્રીસ કરી લઈએ. તો હવે આપણે અડદિયાના મિશ્રણને એડ કરી દેશું. એને આપણે સારી રીતે સેટ કરી દેવાનું. આ રીતે તમારે સારી રીતે સેટ કરી દેવાનો છે. આ રીતે એકથી બે વાર થાળીને ટેપ પણ કરી દેવાનું, જેથી સારી રીતે સેટ થઈ જાય. તમે જોઈ શકો છો, આપણે ઘી સારી રીતે ઉપર આવી ગયું છે. હવે આપણે એકથી બે કલાક માટે તેને સેટ થવા માટે રાખી દેશું. સેટ પણ થઈ જાય અને આપણો અડદિયો ઠરી પણ જાય. તો આપણે લગભગ એકથી બે કલાક જેવો સમય થઈ ગયો છે અને આપણો અડદિયો સારી રીતે સેટ પણ થઈ ગયો છે. તો હવે તેને આપણે પીસ પાડીશું. તમે જોઈ શકો છો, આપણું ઘી બધું જ ઉપર આવી ગયું છે. તો આ આપણા adadiya એકદમ તૈયાર છે. તમે ડબ્બામાં ભરીને મહિના દી સુધી સ્ટોર કરી શકો છો. આ આપણા મસાલેદાર adadiya તૈયાર છે.
શિયાળામાં શરીરને તાકાત આપે તેવા adadiya pak આપણા તૈયાર છે. જો તમને આ અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.